નવલી નવરાત્રી હવે ગણતરીના દિવસો બાકી છે મિત્રો. એ જ અંતર્ગત અલગ અલગ જગ્યા પર પત્રકાર પરિષદ થઈ રહી છે, માહિતી આપવામાં આવી રહી છે. નવરાત્રી ફેસ્ટિવલ અને પત્રકાર પરિષદમાં વિશેષ માહિતી સામે આવી છે. Vadodara નવરાત્રીનો એક અલગ જ માહોલ જોવા મળતો હોય છે. ખેલૈયાઓ મન મૂકીને માતાજીના 10 દિવસ ગરબા ઘૂમતા હોય છે, આરાધના કરતા હોય છે. તે ભાગરૂપે જ ખાનગી હોટલમાં સંસ્કારી નગરીની ગરબી પરંપરાગત મુજબ નવરાત્રી ફેસ્ટિવલનું એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વીએનએફના આયોજક મયંક પટેલ, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. આ વર્ષે 50,000 ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ પૂરતી ચેકિંગ સુવિધા, પાર્કિંગ, ઇમરજન્સી સેવા પણ ગ્રાઉન્ડ પર જોવા મળશે તેવી માહિતી સામે આવી છે.
પત્રકાર પરિષદ દર વર્ષની જેમ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવી અને જે આખી જે અમારું આયોજન હોય છે એની આખી સંપૂર્ણ રૂપરેખાની આપને માહિતી આપતા હોઈએ છીએ. સાથે સાથે અમારા ગાયક વૃંદ દ્વારા એક લાઈવ પરફોર્મન્સ થાય છે તથા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં વર્ષોથી જે ગરબા રમે છે એવા સુસજ્જ વેશભૂષામાં જે બ્રાન્ડ એમ્બેસેડરો છે એ લોકોનું લાઈવ પરફોર્મન્સ અહીંયા થતું હોય છે અને આપના માધ્યમથી અમે Vadodara વાસીઓને એક માહિતી આપતા હોય છે કે આ વખતનું આયોજન કેવા પ્રકારનું રહેશે. તો આપને જણાવી દઈએ કે સૌથી મોટી વાત, આ વખતે જે વરસાદનો સમય ચાલી રહ્યો છે, વરસાદની જે આગાહી છે, તો એને પહોંચી વળવા માટે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા આખું જે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, ખાસ કરીને ગ્રાઉન્ડની અંદર કોઈપણ જગ્યાએ પાણી ના રહી જાય અને ગરબા રમી શકાય એ પ્રકારનું આયોજન કર્યું છે અને 24 જેટલા રિચાર્જ બોરવેલ કરવામાં આવ્યા છે અને એક આખી પાણીની કેનાલ કરી છે, જ્યાં એક જગ્યાએ પાણી કેનાલમાં ભેગું થાય અને 24 જે બોરવેલ કર્યા છે એના વાટે પાણી જમીનમાં ઉતરી જાય અને આનાથી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો જળ સંચયનો જે એ આપેલો છે આપને બધાને, એને પણ અમે પરિપૂર્ણ કરવાનો એક કોશિશ તરીકે અને આની શરૂઆત કરી છે. સાથે સાથે એવું છે કે આ વખતે ગત વર્ષની જેમ જે અભૂતપૂર્વ ખેલૈયાઓનો પ્રતિસાદ મળ્યો છે એને જોતા 14 ફૂટ જેટલો રેડિયસ મોટો કરી અને વધુ 15,000 જેટલા ખેલૈયાઓ મા જગદંબાની આરાધના કરી શકે એ પ્રકારે વિશાળ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. સાથે સાથે એ જ રેશિયો પ્રમાણે વિશાળ પાર્કિંગ તથા સિક્યુરિટીની વ્યવસ્થા, સીસીટીવી કેમેરાથી સુસજ્જ ગ્રાઉન્ડ હશે. અને સૌથી અગત્યની વાત, દર વર્ષે જે સુશોભન માટે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એનું અનોખું આયોજન અને વ્યવસ્થા માટે કાયમ માટે પ્રખ્યાત રહ્યું છે, ત્યારે આ વખતે કોઈક નવો અનુભવ ખેલૈયાઓ અને આવનાર તમામ દર્શકોને થાય એ પ્રકારનું ખૂબ જ સુંદર ડેકોરેશન પણ આ વખતે કરવામાં આવી રહેનાર છે. અને એ ડેકોરેશન તો આપને જ્યારે 3 તારીખે ગરબાની શરૂઆત થશે ત્યારે ગ્રાઉન્ડ જોઈને આપને માલુમ પડશે, આપના માધ્યમથી લોકોને ખબર પડશે. સાથે સાથે એની સજાવટ પણ આવતીકાલથી અમે શરૂ કરનાર. અમારો કાયમનો એક અભિગમ રહ્યો છે કે વોકલ ફોર લોકલ, અમારું આખું ગાયક વૃંદ હોય કે પછી સિક્યોરિટી એજન્સી હોય, કોઈ પણ હોય, લોકલ લોકોની જ ભરતી થાય છે. આનાથી Vadodara ની અંદર ઘણા ખરા લોકોને એક રોજીરોટીનું સાધન પણ ઊભું થાય છે. સાથે સાથે ફૂડ કોર્ટની વાત કરીએ તો અમારા દ્વારા જે ફૂડ કોર્ટ ઊભો કરવામાં આવે છે એ એકદમ એવું જોવા જાવ તો ખૂબ જ ઓછી કિંમતમાં અમે ફૂડ સ્ટોલ આપતા હોય છે. જે ફૂડ સ્ટોલનું આમ જોવા જાવ તો એ ફૂડ સ્ટોલ બનાવવામાં ફરાસખાનાનો ખર્ચો જે થાય છે એના કરતાં પણ 50% જેટલી કિંમતમાં આપીએ છીએ. અને તમામ ફૂડ સ્ટોલ ધારકો દ્વારા કાયમ એવું કહેવામાં આવે છે કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં માત્ર 9 દિવસ માટે ફૂડ સ્ટોલ કરીને અમારા આખા પરિવારનું ગુજરાન ચાલે છે. એ અમારા ફૂડ સ્ટોલની ખાસિયત છે.
કોઈ રાજકારણી વિશેષ?
અમારે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ક્યારેય કોઈ સેલિબ્રિટીને સામેથી બોલાવીને કે એવી રીતે કરતું નથી, પણ જે રીતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં એક સાથે 1-1 લાખ જેટલા લોકો ભેગા થતા હોય એ જોઈ અને ઘણી બધી સેલિબ્રિટીઝ કહેતા હોય છે કે આવવા માટે એ લોકોને ઉત્સુકતા હોતી હોય છે. અને એમાં પણ અમે લોકો સુપરફાઇન કરી અને કોને આવવા દેવું, કોને નહીં આવવા દેવાનું એ અમારી ટીમ નક્કી કરતી હોય છે.
અમારા માધ્યમથી, Media માધ્યમથી આમ કોને આમંત્રણ આપવા માંગશો, કેન્દ્રીયમાંથી અથવા તો રાજ્યમાંથી?
તમામ હું એમ કહું છું કે આ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એ Vadodara નો, Vadodara ના લોકોનો અને Vadodara ના લોકો થકી થતો આપનો પોતાનો ફેસ્ટિવલ છે. અમે આપના માધ્યમથી કહીએ છીએ કે જેને પણ મા જગદંબાના શુભાશીષ જોઈતા હોય એ લોકોને અમે આમંત્રણ પાઠવીએ. જે રીતે અમારી તૈયારી છે, અમારી યુદ્ધના ધોરણે તૈયારી છે અને અમારી સાથે ટેકનિકલ લોકોની ઇનહાઉસ ટીમ છે અને દરેક આ જે કન્સ્ટ્રક્શન અને ગ્રાઉન્ડના માહિર લોકો અમારી સાથે છે. અને અમે આપને પહેલાં બી જણાવી દીધું કે ગ્રાઉન્ડની અંદર આજે પણ તમે જઈને જોઈ શકો છો કે 80% ગ્રાઉન્ડ ગરબા રમાડવાની પરિસ્થિતિમાં. જે ગ્રાઉન્ડ અમે 14 ફૂટનો જે રેડિયસ વધાર્યો છે, નવો એરિયા કર્યો છે, એટલા એરિયા પૂરતું જે પાણી ભરાવાનો પ્રશ્ન હતો, આજે તમે જઈને જોઈ શકો છો સંપૂર્ણ પાણી ગ્રાઉન્ડમાંથી માત્ર 15 મિનિટની અંદરથી ખાલી થઈ કેનાલમાં આવે છે અને એ જે રિચાર્જ વેલ કર્યા છે એના વાટે જમીનમાં ઉતરે. ઇનામને લઈને તો જે અમારી ટોટલ 13 કેટેગરીમાં અમે જુદા જુદા તમામ પ્રકારના લોકોને સમાવેશ કરી શકીએ એ પ્રકારની દર વખતની જેમ આ વખતે પણ 13 જેટલી કેટેગરીમાં રોજ ઇનામ આપનાર છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓમાં જેમ કીધું છે એમ તો વિદ્યાર્થીઓ માટે ડિસ્કાઉન્ટની જે છે, ડિસ્કાઉન્ટ દર વખતે નવરાત્રિ ફેસ્ટિવલ આપતું જ હોય છે અને અન્ય ગરબાઓ કરતાં અમારા રેટ પણ જોઈએ, જેમ કે માતા બહેનો માટે માત્ર 250 ને 300 રૂપિયામાં જ અમારો પ્રવેશ આવતો હોય છે અને વિદ્યાર્થીઓ માટે પણ 2000 રૂપિયા અને અન્ય કેટેગરીના જનરલ કેટેગરીના જે મેલ પાર્ટિસિપન્ટ છે એના માટે માત્ર 2500 રૂપિયા જ રાખવા. દીકરીઓ અને ત્યાં આવનાર કોઈપણ વ્યક્તિને કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કોઈપણ પ્રકારની કનડગત ના થાય એના માટે આખું ગ્રાઉન્ડ 300 જેટલા સિક્યોરિટી ગાર્ડથી સુસજ્જ રહેશે, સીસીટીવી કેમેરાથી રહેશે. મા જગદંબાની કાયમ માટે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ઉપર કૃપા રહી છે કે આજ સુધીમાં ક્યારેય અમારા ગ્રાઉન્ડ પર કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ જ રીતે આ વર્ષે પણ સુરક્ષા વ્યવસ્થા તો સંપૂર્ણ રહેશે, સાથે સાથે મા જગદંબાના આશીર્વાદ પણ અમારા બધા ઉપર બન્યા રહેશે એવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના. નવરાત્રી ફેસ્ટિવલનું કાયમ માટે રહેલું છે કે વિના તિલક પ્રવેશ નહીં, એટલે તિલક વગર કોઈ પણ વ્યક્તિને પ્રવેશ નહીં મળે, એ અમારી મેન્ડેટરી કન્ડિશન છે.
જે ઘટનાઓ બની રહી છે અન્ય શહેરોમાં વિદર્ભીઓને ખાસ ત્યાં આગળ શું સુરક્ષા વ્યવસ્થા, સાવચેતી શું રહેશે? જે અંદર પ્રવેશે છે લોકો એને કઈ રીતે?
અમારી ત્યાં પહેલામાં પહેલું તો એવું છે, આપને મારે વધારે માહિતી આપવી ના જોઈએ. આપને માલુમ છે કે તિલક, ગૌમૂત્ર અને ગંગાજળ આ ત્રણ વસ્તુ એના હથિયાર છે. આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું રહેતું નથી. જે રીતે સુરક્ષા અમારા માટે સર્વોપરી સમજીને જ પહેલાંથી અમે આયોજન કરતા હોઈએ છીએ. આપ લોકોએ પહેલાં પણ જોયું હશે કે 20 ફૂટ જેટલી આખી ફાયર એક્ઝિટ સાથે સાથે ફાયરની ગાડી ફરી શકે એ પ્રકારે આખી ગેન્ટ્રી અમારા દ્વારા બનાવવામાં આવતી હોય છે. એટલે ફાયરનું કોઈ અકસ્માત થયા પછી નહીં, પણ આ અમારું 10મું વર્ષ છે, એમાં 2 વર્ષ કોરોના કાળમાં અમે ગરબા નહોતા કરી શક્યા, પણ આ બધા જ આયોજનમાં અમારા દ્વારા સેપરેટ આખું ફાયરનું વ્હીકલ ફરી શકે અને 5 જ મિનિટમાં કોઈ પણ કોઈ અનબનાવ બને તો ગ્રાઉન્ડ આખું ખાલી થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. સાથે સાથે આ વખતે આદિક્યુરા હોસ્પિટલ સાથે ટાઈઅપ કરેલું છે. 10 બેડની આઈસીયુ હોસ્પિટલ અમે ઊભી કરનાર છે, સાથે સાથે 2 છેડે આઈસીયુ એમ્બ્યુલન્સ પર રાખનાર છે અને નિષ્ણાત ડૉક્ટરો પણ રાખનાર છે. અને એક આ વખતે એક નવો પ્રયોગ પણ અજમાવ્યો છે. હાલમાં કોરોના કાળ પછી જે નવયુવાનોમાં વધતા જતા જે હાર્ટના, શ્વાસના લગતા જે રોગો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે થઈને આખી ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની ટીમ સાથે સાથે જેટલા 300 જેટલા જે સિક્યોરિટી ગાર્ડ્સ ઓન ડ્યુટી હોય છે એ તમામને તારીખ 2 અને તારીખ 3ના રોજ નિષ્ણાત ડૉક્ટરો દ્વારા સીપીઆર ટ્રેનિંગ આપવાનું પણ અમે પ્રોગ્રામ એક બનાવેલો છે. એટલે તમામ ગ્રાઉન્ડ પર રહેનાર વ્યક્તિઓ, ઓન ડ્યુટી લોકો તમામને સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવશે.